તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતમાં રાશનની દુકાન પર વિપક્ષની જનતા સાથે રેડ છે. વિપક્ષે જનતા સાથે અહીં રેડ પાડી છે. અડધું જ અનાજ અપાયાનો રેડ દરમિયાન ખુલાસો થયો છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, પૂણા વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસમાં વિપક્ષે જનતા સાથે રેડ પાડી છે. તો સુરતથી આ મહત્વના સમાચાર, દુકાનદાર રાશન માટે ગ્રાહકોને સતત ધક્કા ખવડાવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અડધું અનાજ જ આપવામાં આવતું હતું. વિપક્ષની જનતા સાથેની રેડમાં ગેરરીતિ ઝડપાઈ છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો સુરતમાં રાશનની દુકાન પર વિપક્ષે જનતાની સાથે રેડ પાડી છે. આ જે દુકાન છે તેમાં રેડ દરમિયાન જે ખુલાસો થયો છે કે અડધું જ અનાજ આપવામાં આવતું હતું, જે પૂરેપૂરું અનાજ આપવામાં નું કહેવામાં આવતું હોય છે, પરંતુ પૂરેપૂરું અનાજ નહોતું અપાતું, અડધું જ અનાજ આપવામાં આવતું હતું. પૂણા વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસમાં વિપક્ષે જનતા સાથે રેડ કરી છે. આજે દુકાનદાર છે તે રાશન માટે ગ્રાહકોને સતત ધક્કા ખવડાવતો હોવાનો આક્ષેપ છે. વિપક્ષની જનતા સાથેની રેડમાં ગેરરીતિ ઝડપાઈ છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. તો આ વિશે જ વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે વિપક્ષે જનતા સાથે રેડ કરી છે અને એવું પણ વાત સામે આવી છે કે અડધું જ અનાજ આપવામાં આવતું હતું, શું વિગતો મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે કૃષ્ણા, જે રીતના ગત રોજ ગ્રાહકો દ્વારા આમ આદમી પાર્ટીના જે કોર્પોરેટરો છે તેમને જાણ કરવામાં આવી હતી, કારણ કે ગ્રાહકો અનાજ લેવા માટે દુકાને પહોંચ્યા હતા, પરંતુ દુકાનદાર દ્વારા જે અનાજ છે તે અડધું જ આપવામાં આવતું હતું એવા આરોપ જે છે તે મૂકવામાં આવ્યા હતા. આરોપને લઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર રચના હિરપરા અને અન્ય કોર્પોરેટર ત્યાં પહોંચ્યા હતા અને રેડ કરવામાં આવી હતી. તમામ રેડના વિડીયો પણ હાલ સામે આવ્યા છે, જેની પરથી સામે આવી રહ્યું છે કે જે ખાંડ હતી, ખાંડ પર જે ઢાંકીને મૂકવામાં આવી હતી, ગ્રાહકોને ખાંડ ન આપવામાં આવતા હોવાના આરોપ પણ જે છે તે મૂકવામાં આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ જે રીતના ગ્રાહકોને વારંવાર ધક્કો ખવડાવવામાં આવતા હતા તેને લઈને ક્યાંક ને ક્યાંક ગ્રાહક અને આમ આદમી પાર્ટીના લોકોની અંદર એક રોષ જોવા મળ્યો હતો. એટલું જ નહીં પરંતુ જે આ અનાજની દુકાન આવેલી છે ત્યાં જનતા દ્વારા પણ ચાર થી પાંચ વખત રેડ કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી એવી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે પણ જે છે તે આરોપ મૂકવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને જોતા ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. ઉચ્ચ અધિકારીઓ દ્વારા પગલાં લેવાની જે બાહેધરી જે છે તે આપવામાં આવી હતી, પરંતુ ગ્રાહકોને વારંવાર ધક્કા ખવડાવવા અથવા તો અનાજ અડધું આપવું તો કેટલું યોગ્ય? જે રીતના અનાજના કંટ્રોલ પર ગ્રાહકો જતા હોય જે ખાંડ અથવા તો જે ચોખા એવું લેવા માટે, ત્યારે જે દુકાનદાર દ્વારા ખાંડ નથી એવી વાતો જે છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે રોષે ભરાયેલા ગ્રાહકો દ્વારા આમ આદમી પાર્ટીને જાણ કરવામાં આવી હતી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને કોર્પોરેટરો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન અન્ય અનેક ખુલાસા જે છે તે જોવા મળ્યા હતા. ખાંડ પણ દુકાનની અંદર જોવા મળી હતી. દુકાનદાર દ્વારા ગોલ ગોલ જવાબ પણ આપવામાં આવ્યા હતા. ખાંડ ઓછી છે, ખાંડ આપવામાં નહીં આવે એવી વાતો જે છે તે દુકાનદાર દ્વારા કરવામાં આવી હતી. પરંતુ સમગ્ર ઘટનાને જોતા હવે દુકાનદાર સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહેશે. જી
જી, આ દુકાનદારનું શું કહેવું છે આ સમગ્ર વાતને લઈને, જ્યારે ત્યારે ત્યાં રેડ કરવામાં આવી?
બિલકુલ ચોક્કસપણે કૃષ્ણા, જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને જનતા રેડ કરવામાં આવી ત્યારે જે દુકાનદાર છે તે પણ ગોલ ગોલ જવાબ આપતો નજરે પડ્યો હતો, કારણ કે દુકાનદાર જ ખોટો જોવા મળી રહ્યો છે, કારણ કે જનતા સાથે તે છે અડધું જ અનાજ આપતો હતો, ગ્રાહકોને અડધો અનાજ આપતો હતો, જણાવતો હતો કે ખાંડ નથી, પરંતુ જ્યારે રેડ કરવામાં આવી ત્યારે ખાંડની ત્યાં ગુણ પણ જોવા મળી હતી, ઢાંકીને મૂકવામાં આવી હતી. એટલે કે શા માટે ખાંડ ઢાંકીને મૂકવામાં આવી હતી, સગે વગે કરવાનો હતો કે કેમ, અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. હવે દુકાનદાર સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહેશે, પરંતુ જે દુકાનદારની પ્રતિક્રિયા જે છે તે ગોલ ગોલ સામે આવી હતી કે અમારા દ્વારા ઓછું અનાજ નથી આપવામાં આવતું હતું, એવું પણ વાત છે તે મૂકવામાં આવી હતી. જી.
જી જી, આભાર સાહિલ.